નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ જુનાગઢ શહેરમાં આવેલી એક ખાનગી ટ્રસ્ટ સંચાલિત મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં પ્રસૂતિ માટે દાખલ થયેલ 5થી વધુ મહિલાઓના પીએમજેવાય યોજના હેઠળ સરકારમાંથી ફી મળે તે રીતે તમામ મહિલાઓના સિઝેરિયન કરવામાં આવ્યા બાદ ગણતરીની મિનિટોમાં જ દર્દીઓની કિડની બગડવા લાગી અને લીવર ઉપર સોજો આવતા સ્થિતિ બગડી હતી. આ પછી મહિલા દર્દીઓને અલગ અલગ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી, જેમાં એક દર્દીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ મામલે આરોગ્ય અધિકારીએ વાતનો સ્વીકાર કર્યો છે અને હોસ્પિટલના બે મહિલા દર્દીઓ નવજાત બાળકોને જન્મ આપીને મૃત્યુ પામ્યા છે. હોસ્પિટલનું પીએમજેવાય હેઠળનું રજીસ્ટ્રેશન રદ કરી દેવામાં આવ્યું છે. મહિલાઓને લગતા દર્દની સારવાર પણ બંધ કરી દેવામાં આવી છે.
જૂનાગઢ હિરલબેન આકાશભાઈ મિયાત્રા અને હર્ષિતા બાલસ નામની બે મહિલા દર્દીઓના મૃત્યુ થયાનું કબૂલ કરનારા આરોગ્ય અધિકારી ડોક્ટર MR Sutariya કહે છે કે આ ઘટના પછી અમારી ટીમ દ્વારા તપાસ કરવામાં આવી હતી અને તેના નમૂના પણ લેવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી થશે.
જી, અમે જે માહિતી અમારી પાસે ઉપલબ્ધ છે અને જે માગી એ પ્રમાણે હેલ્થ પ્લસમાં જે વિગત અમારી પાસે છે કે ડિલિવરી પછી 5 જેટલા બહેનોને કોમ્પ્લિકેશન સિઝેરિયન સેક્શન જે છે ડિલિવરી માટે કર્યા પછી થયેલું હતું. એમાંથી અમારી જે 3 બહેનો છે એ ગ્રામ્ય વિસ્તારની છે અને 2 જે માતાઓ છે એ આપણે પ્રોપર અહીંયા જુનાગઢ શહેરના બહેનો છે. જે 5 અમારી પાસે વિગત છે એમાંથી 3 જે છે એમને કોમ્પ્લિકેશન થતાં આગળની સારવાર માટે અલગ અલગ જગ્યાએ રિફર કરવામાં આવેલા. દાખલા તરીકે જુનાગઢ સિવિલ કર્યા અને ત્યાંથી જરૂર પડે તો રાજકોટ અથવા સીધા રાજકોટ, અને એમની જે કંઈ સારવાર છે એ ચાલુ છે, જે અત્યારે મેં વિગત લીધી એ પ્રમાણે. બીજા જે 2 બેન છે એમાં એક છે હિરલબેન મિયાત્રા, અહીંયા પ્રોપર જુનાગઢમાં. એમને પણ આ રીતે જ ડિલિવરી પછી કોમ્પ્લિકેશન થતાં સારવાર એમની ચાલુ હતી અને પછી એમનું મરણ થયેલું હતું. એ જુનાગઢ કોર્પોરેશન શહેરી વિસ્તારનું છે, એની જે વિગતવાર જે છે એ જુનાગઢ કોર્પોરેશનમાં એમઓએચ કે ત્યાંના આપી શકે. અને અમારા ગ્રામ્ય વિસ્તારના જે એક જે બેન હતા બાલસ હર્ષિતાબેન ભરતભાઈ, જે જિંજરી ગામના હતા, બરાબર, એમનું પણ અહીંયા જ હેલ્થ પ્લસમાં ડિલિવરી સંદર્ભે સિઝેરિયન સેક્શન કર્યું અને પછી પણ એમને પણ સિવિલમાં રિફર કર્યા હતા જુનાગઢમાં. બીજા દિવસે 26/8એ એમનું ઓપરેશન થયું. 27એ અહીંયા જુનાગઢમાં હેલ્થ પ્લસમાંથી રિફર કર્યા અને વધારે પછી કોમ્પ્લિકેશન લાગતા સિવિલમાંથી અમને રાજકોટ રિફર કરેલા અને 27/8થી 14/9 બરાબર સિવિલ હોસ્પિટલ રાજકોટ આ જે બેન છે હર્ષિતાબેન, એમની સારવાર ચાલુ હતી અને 14/9એ તેમનું મરણ થયેલું હતું. એટલે ખાસ કરીને જોવા જઈએ માતા મરણનું કોઈ પણ હોય તો શહેરી વિસ્તાર હોય તો એની રીતે, ગ્રામ્ય હોય તો અમારી રીતે એની જે તપાસને પ્રાથમિક માહિતી અમે લેતા હોય છે. એટલે આ જે બેન છે હર્ષિતાબેન, આના માટે પણ અમે વિગતો અને બધું માગેલું હતું જે તે વખતે, અને એમાં પણ અને સાથે સાથે બીજા પણ કોમ્પ્લિકેશનના કેસો ધ્યાનમાં આવતા જે તે વખતે એક તો એમનું જે પીએમજેમાં ગાયનેકનું જે પેકેજ હતું અમે તાત્કાલિક મિટિંગમાં ડિસિઝન લઈ બંધ કરાવી દેવાયેલ હતું કે પીએમજેમાં કોઈ પણ ગાયનેકના કેસ લેવા નહીં. એક તો એ વાત છે. બીજી તપાસમાં જે માઇક્રોબાયોલોજી સેમ્પલ એમને હોસ્પિટલ તરફથી પણ લીધા હતા અને અમારી જે કમિટી ગઈ હતી એ પણ ઓટીના અને જે અલગ અલગ એના સરફેસ અને બધા સેમ્પલ લેવાનો હોય એ લેવામાં આવેલા. હોસ્પિટલે જે રજૂઆત કરી હતી એ મુજબ, એમના કહેવા મુજબ જે કંઈ આઈવી પાઇન્ટ આપણે જે બોટલ કહીએ છીએ, એટલે એમનો જે રિપોર્ટ હોસ્પિટલે પ્રાઇવેટ લેબમાં કરાવેલો એમાં કંઈક એન્ડોટોક્સિન કે એવું કહે છે, એક્ઝેક્ટ મને વર્ડ નથી ખ્યાલ, પણ કે એ એક કારણ હોઈ શકે એવી એક હોસ્પિટલની રજૂઆત હતી. હવે એ સંદર્ભમાં અમારી કમિટી જ્યારે તપાસ કરવા ગઈ તો ત્યાં એ જે બેચનું એ જે આઈવી પોઈન્ટ હોવું જોઈએ ત્યાં ઉપલબ્ધ નહોતું, એટલે એનું સેમ્પલ નથી લીધું, પણ બાકીના જે ઓટી ટેબલ હોય, ઓટીની બધી સરફેસ હોય એના માઇક્રોબાયોલોજી સેમ્પલ લીધેલા, એ બધા સેમ્પલમાં કોઈ એવું ઇન્ફેક્શન કે એટલે નેગેટિવ સેમ્પલ આવેલા છે. હવે એટલે આખી વિગત છે અત્યારે તપાસના જે છે સ્ટેજ એ આ રીતે છે.
એક જ હોસ્પિટલમાં 5થી વધુ મહિલા દર્દીઓની કિડની ફેલ થઈ જવાની ઘટના બન્યા બાદ 4-4 મહિનાથી કોઈ જ કાર્યવાહી નહીં કરનારા આરોગ્ય વિભાગના અધિકારીઓ સામે પણ સવાલો ઉઠ્યા છે. કારણ કે હોસ્પિટલના સત્તાવાળાઓએ તો આ ઘટનાની જાણ કરી હતી, લેખિતમાં પુરાવા પણ આપ્યા હતા. એટલું જ નહીં, દર્દીઓને જે બાટલા ચડાવવામાં આવ્યા તેનો રિપોર્ટ પણ રજૂ કર્યો હતો. છતાં જે તે કંપની સામે કોઈ કાર્યવાહી ન કરનારા અધિકારીઓ સામે પણ કાર્યવાહી થાય તેવી પરિવારના લોકો માંગણી કરી રહ્યા છે.
ગુજરાતમાં ભાજપ અવનવા પ્રયોગ કરી રહી છે. પાર્ટી 2024ની લોકસભા ચૂંટણીમાં 20થી વધુ સાંસદોની ટિકિટ રદ કરી શકે છે. ભાજપે આ માટે એક ફોર્મ્યુલા તૈયાર કરી છે. આમાં ઘણા નેતાઓને આંચકો પણ લાગી શકે છે. ગુજરાતની તમામ 26 લોકસભા બેઠકો પર ભાજપ કબજો કરવા માંગી રહી છે.
આ દિવસોમાં ભાજપ કેન્દ્રમાં ત્રીજી વખત મોદી સરકાર બનાવવાની જોરશોરથી તૈયારીઓમાં વ્યસ્ત છે, તો બીજી તરફ પાર્ટીના સૌથી મજબૂત ગઢ ગણાતા ગુજરાતમાં અનેક નવા પ્રયોગોની તૈયારીઓ ચાલી રહી છે. પાર્ટીએ લોકસભા ચૂંટણી પહેલા રાજ્યની તમામ 26 લોકસભા સીટો માટે ચૂંટણી કાર્યાલયો ખોલી દીધા છે. આ સિવાય રાજ્યમાં પાર્ટી દ્વારા 3થી 4 મોટા નિર્ણયોના અમલીકરણની પણ જોરદાર ચર્ચા છે. સૂત્રોનું માનીએ તો પાર્ટી લોકસભાના 26માંથી 20 સાંસદોનું પુનરાવર્તન નહીં કરે. 3 વખત સાંસદ રહી ચૂકેલા નેતાઓ ભાગ્યે જ રિપીટ કરાશે. 3 વખત સાંસદ રહી ચૂકેલા નેતાઓને 2024ની ચૂંટણીમાં ચોથી વખત ટિકિટ મળવાની શક્યતાઓ નહીવત છે. આ સિવાય પાર્ટી 65 વર્ષથી વધુ ઉંમરના સાંસદોને રિપીટ કરવાના મૂડમાં નથી. આ બે માપદંડો ઉપર પાર્ટીના લગભગ 20 સાંસદોની ટિકિટ રિપીટ ન થાય તેવી શક્યતાઓ છે. સંસદમાં 33% મહિલા અનામતને મંજૂરી આપ્યા બાદ પાર્ટી તેની શરૂઆત ગુજરાતમાંથી કરવાની તૈયારી કરી રહી છે. આવી સ્થિતિમાં પાર્ટી 2024ની ચૂંટણીમાં 9 મહિલાઓને ઉમેદવાર બનાવી શકે છે. હાલમાં પાર્ટીના કુલ 26 સાંસદોમાંથી 6 મહિલાઓ છે. જો આમ થશે તો પીએમ નરેન્દ્ર મોદીના ગૃહરાજ્યથી મોટી શરૂઆત થશે. આવી સ્થિતિમાં ઘણી વધુ મહિલા નેતાઓને સાંસદ બનવાની તક મળી શકે છે. રાજ્યની ગાંધીનગર લોકસભા બેઠક સિવાયની તમામ બેઠકો ઉપર ઉમેદવાર કોણ હશે તે ચોક્કસ નથી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગરથી બીજી વખત ચૂંટણી લડશે તે તો નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. એવી પણ ચર્ચા છે કે અત્યાર સુધી સંસદમાં રહેલા ઘણા મોટા નેતાઓ રાજ્યસભા દ્વારા હતા. પાર્ટી તેમને ચૂંટણી લડાવી શકે છે. ગુજરાતમાં રાજ્યસભાની 4 બેઠકો માટે આગામી મહિનાની 27મી તારીખે ચૂંટણી યોજાશે. પરિસ્થિતિ સ્પષ્ટ થવાની અપેક્ષાઓ છે.
ખેલેગા ઇન્ડિયા તભી તો આગે બઢેગા ઇન્ડિયા. રમતની સંસ્કૃતિને વધુ ભવ્ય અને વ્યાપક બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુહિમ ચલાવી છે, જે અંતર્ગત સમગ્ર દેશમાં રમતવીરોના કૌશલ્યને એક ઉમદા પ્લેટફોર્મ મળ્યું. આ શરૂઆતમાં સરખી ભાગીદારી કરવા રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર પણ સક્રિય છે, જેના પરિણામ સ્વરૂપે રાજ્યમાં રમતગમત ક્ષેત્રે આંતરમાળખાકીય સુવિધાઓ ઉત્તમથી સર્વોત્તમ બની.
રમતગમત એટલે કૌશલ્ય વિકાસ, શારીરિક અને માનસિક રીતે સક્ષમ થવાનું ઉત્તમ માધ્યમ, જેના ફાયદાઓ અઢળક છે. પરંતુ વર્ષો પહેલાં તે ફાયદાઓ માત્ર ને માત્ર આનંદ પ્રમોદ માટે જ મેળવવામાં આવતા હતા. એટલે કે સ્પોર્ટ્સમાં કેટલાક જ લોકો એવા હતા જે કરિયર બનાવવા માંગતા હતા, અથવા તો એમ કહી શકીએ કે કેટલાક જ સ્પોર્ટ્સ એવા હતા જે ખ્યાતિ અને પ્રસિદ્ધિ સાથે આર્થિક સમૃદ્ધિનું માધ્યમ બનતા હતા. પરંતુ આજે આ ક્ષેત્ર વૈભવી, વ્યાપક અને જાજરમાન બન્યું છે. જી હા, પહેલાં લોકો કહેતા હતા કે પઢોગે લિખોગે તો બનોગે નવાબ, ખેલોગે કૂદોગે તો બનોગે ખરાબ. પરંતુ આજે આ વાક્ય બદલાયું છે. આજે લોકો કહે છે કે પઢોગે લિખોગે તો બનોગે નવાબ, ખેલોગે કૂદોગે તો બનોગે લાજવાબ. જી હા, કારણ કે આજે એક રમતવીરના કૌશલ્યને ઉચ્ચતમ પ્લેટફોર્મ પૂરી પાડવાના અનેક માધ્યમો છે. આજે ગુજરાત રાજ્યનો કોઈ પણ યુવા કોઈ પણ રમતમાં તાલીમ સરળતાથી મેળવી શકે છે અને તે તાલીમ બાદ કુશળ રમતવીરોને સરકારી અનેક સહાયો પણ આપવામાં આવે છે. કારણ કે રાજ્યના યુવાનોમાં રમતગમત પ્રત્યે રુચિ વધે તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે, પ્રતિબદ્ધ છે. રમતગમત ક્ષેત્રની સંસ્કૃતિનું નિર્માણ કરવાની પહેલ ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને દેશના વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2010થી ખેલ મહાકુંભના માધ્યમથી કરી હતી. રમતગમતનો એક અનેરો મહોત્સવ જે ગ્રામ્ય સ્તરથી શહેરો સુધી રમતવીરોને વિવિધ રમતમાં ભાગ લેવાની તક આપે છે. વિદ્યાર્થીઓ, યુવાનો, મહિલાઓ અને વરિષ્ઠ નાગરિકો અને દિવ્યાંગ રમતવીરોની પ્રતિભા શોધના આ અવસરમાં પ્રતિવર્ષ વધારો થઈ રહ્યો છે. રમતના મહાઉત્સવમાં એવી એવી રમતોનો સમાવેશ કરવામાં આવ્યો છે જે રમતો વર્ષોથી વિસરાઈ રહી હતી. આ સાથે archery, athletics, badminton, basketball, chess, football, handball, ગીલી દંડાનો સમાવેશ થાય છે. આ સાથે રાજ્ય સરકારની પ્રશંસનીય કામગીરીની વાત કરીએ તો જે રમતવીરોએ આ ખેલ મહાકુંભમાં ભાગ લીધો હોય અથવા તો વિજેતા પ્રતિભાશાળી ખેલાડીઓને વિવિધ યોજનાઓનો લાભ આપવામાં આવે છે, જેમાં ઇન સ્કૂલ, જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ, ખેલે ગુજરાત સમર કોચિંગ કેમ્પ તથા સેન્ટર ઓફ એક્સલન્સ યોજનાઓનો સમાવેશ થાય છે. તો શક્તિદૂત યોજના અંતર્ગતે રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષાએ વિવિધ સ્પર્ધાઓમાં પ્રતિભા નિખારવાની તક મળે છે. રાજ્યમાં ખેલ મહાકુંભના પગલે ગુજરાતના યુવાનો રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે તેમનું રમત સામર્થ્ય પુરવાર કરી શક્યા છે. ખેલ મહાકુંભમાં પ્રતિવર્ષ અંદાજે 40 લાખ જેટલા યુવાનો રમતવીરો તેમાં સહભાગી થાય છે. તે જ પુરવાર કરે છે કે ખેલ મહાકુંભના પગલે ગુજરાતની રમત પ્રતિભા બહાર આવી છે. રમતગમત ક્ષેત્રે યુવાઓને પ્રોત્સાહન, સહાય અને તાલીમ આપવાની નીતિનું આ પરિણામ છે કે આજે રાજ્યમાં અનેક રમતવીરોએ વિવિધ રમતમાં ન માત્ર ગુજરાતનું પરંતુ દેશનું નામ પણ રોશન કર્યું છે. સક્રિયતાનું પર્યાય બનેલ રાજ્ય સરકારની હંમેશાથી સત્તાને જવાબદારી માને છે. સત્તાથી છેવાડાના મનુષ્યનું કલ્યાણ કેવી રીતે કરી શકાય, સતત ધ્યેય સાથે કાર્ય કરતી રાજ્ય સરકારે રમતવીરોના કૌશલ્ય માટે પણ અનેક કાર્યો કર્યા છે. આ સાથે રાજ્યના આંગણે રાષ્ટ્રીય રમોત્સવની યજમાનીએ પણ રમતવીરોના ઉત્સાહ અને સામર્થ્યમાં અનેક ગણો વધારો કર્યો હતો.
ખૂબ જ સારી ફેસિલિટીઝ આપવામાં આવે છે અને એ ફેસિલિટીઝમાં સારા નિષ્ણાંત કોચ, સારું ડાઇટ, સારા ઇક્વિપમેન્ટ્સ અને સવાર સાંજ એ લોકોને વૈજ્ઞાનિક ઢબથી તે લોકોને ટ્રેનિંગ આપવામાં આવે છે. એની અંદર બધા જ પાસા આવરી લેવામાં આવે છે. સાયકોલોજી, એ લોકોને કોઈ પણ ઇન્જરીઝ હોય તેના માટે ફિઝિયોસ છે. અને આ સ્કીમની અંદર ખેલાડી આવ્યા પછી ખાલી સ્પોર્ટ્સ નહીં, તેનું એજ્યુકેશન, તેનું ફ્યુચર આગળ સારી રીતે એ થાય એના માટેને પણ ધ્યાન રાખવામાં આવે છે.
સરકાર અમારી માટે આ જે કંઈ પણ કરે છે, અમને રહેવાની વ્યવસ્થા સારી છે, જમવાની તેમજ ભણવાનું અમારું સારું છે અને અમને પૂરી અમારી કીટ જે હોય છે તે આપે છે. અમે તેનો પૂરેપૂરો ફાયદો ઉઠાવીએ છીએ.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના આટલી બધી સેવાઓ તેમજ સુવિધાઓ આપે છે, તેથી કરીને હું આટલી બધી આગળ વધી છું અને હજી પણ આગળ વધું છું.
રાષ્ટ્રીય મહોત્સવમાં હિસ્સેદારી એ દરેક રમતવીરનું એક સ્વપ્ન હોય છે. તે સ્વપ્નને સિદ્ધ કરવામાં રાજ્ય સરકાર ઘણી સરળતા પણ લાવી છે. તો ખેલે તે ખીલેના ધ્યેય સાથે રાજ્ય સરકારે દિવ્યાંગ રમતવીરો માટે પણ વિશેષ વ્યવસ્થા ગોઠવી છે.
પેરા ઓલિમ્પિક્સમાં ગુજરાતની દીકરીઓએ રાષ્ટ્ર રાજ્યનું નામ રોશન કર્યું. આ રમતવીરોને પદ્ધતિસરની તાલીમ, પ્રોત્સાહનની સંપૂર્ણ વ્યવસ્થાઓ રાજ્ય સરકારે મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલના દ્રષ્ટિવંત નેતૃત્વમાં વિકસાવી છે. એટલું જ નહીં, સ્પોર્ટ્સ પોલિસી જાહેર કરીને સ્પોર્ટ ક્ષેત્રે રોકાણો પ્રેરિત કરી ગુજરાતમાં વર્લ્ડ ક્લાસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સહિતની સુવિધાઓ વિકસાવી છે. આ સાથે રમતગમત ક્ષેત્રે કારકિર્દી બનાવવા માંગતા યુવાઓને પદ્ધતિસર અને સાયન્ટિફિક તાલીમ માટે આપણા ગુજરાતમાં સ્પોર્ટ્સ યુનિવર્સિટી પણ શરૂ કરાઈ છે.
આપણા રમતગમત ક્ષેત્રને ઉપેક્ષાથી બહાર લાવી ખેલે તે ખીલેના સૂત્ર સાથે શ્રી નરેન્દ્રભાઈની પ્રેરણાથી ગુજરાતમાં આજથી દસકા પહેલા શરૂ થયેલો ખેલ મહાકુંભ, હમણાં જ આપણે જોયું કે સાહેબે પણ કહેતા હતા કે આજે વટવૃક્ષ બની ગયું છે. સ્પોર્ટ્સ હોય અને યુવા મંત્રી હોય, પછી તમારે જોઈએ શું બીજું? તમારી તાકાત હવે સરકાર પાસેથી તમારે જે જોઈતું હોય એ, તમારે જે રમતમાં આગળ વધવું હોય એ રમતમાં આગળ વધો અને તમારે પડતી મુશ્કેલી એ આપણા મંત્રીશ્રીને કહો એટલે બધી દૂર કરી દેશે તમારે.
આજે ગુજરાતના યુવા ખેલાડીઓની આશાઓ અને આકાંક્ષાઓ, નિર્ણયો અને નીતિઓની રચના માટે રાજ્ય સરકાર આધાર પૂરો પાડી રહી છે. નવી શિક્ષણ નીતિમાં રમતગમતને પ્રોત્સાહન આપી આધુનિક રમતગમત માળખાના નિર્માણ પર ભાર મૂકે છે. આધુનિક ટેકનોલોજી સાથે તાલમેલ કરવા સાથે આજે ગુજરાતમાં સમૃદ્ધ રમત સંસ્કૃતિનું સર્જન કરાયું છે. રમતના ક્ષેત્રમાં ઓળખ, પસંદગી અને કૌશલ્યની તાલીમથી માંડીને ખેલાડીઓની રમતગમતની જરૂરિયાતો સુધી સરકાર દરેક પગલે સક્રિય છે. સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ, યોગ્ય તાલીમ, પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન સહાય, વિશેષ શિષ્યવૃત્તિનું આયોજન, આ અને આનાથી પણ ઘણું વિશેષ. જી હા, રાજ્યમાં રમત ક્ષેત્રના ઉજ્જવળ ભવિષ્ય માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે નેમ લીધી છે, જેને પરિપૂર્ણ કરવા અથાગ મહેનત અને યોગ્ય અમલવારીથી કાર્યો આકાર લઈ રહ્યા છે, જેનું પરિણામ છે કે આજે રમતના મેદાનમાં દરેક રમતવીર ખેલ ભાવનાની નવી ઊંચાઈનો ઇતિહાસ લખી રહ્યો છે.
તો સમાચારમાં નજર કરીશું સ્પોર્ટ્સ ન્યૂઝ પર.
અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમના બી મેદાન પર રમાઈ રહેલ ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ફિઝિકલ ડિસેબિલિટી મુકુલ માધવ T20 શ્રેણીની બીજી મેચમાં પણ ભારતની દિવ્યાંગ ટીમે ઇંગ્લેન્ડની દિવ્યાંગ ટીમને 35 રનથી હાર આપી. 5 મેચોની શ્રેણીમાં 2-0ની સરસાઈ મેળવી લીધી હતી. ભારત ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરતા 7 વિકેટે 177 રન બનાવ્યા હતા, જેના જવાબમાં ઇંગ્લેન્ડની ટીમ 9 વિકેટે 142 રન જ બનાવી શકી હતી. કેપ્ટન વિક્રાંત કેનીએ અર્ધસદી ફટકારવા બદલ પ્લેયર ઓફ the match જાહેર કર્યો હતો. ગુવાહાટી ખાતે રમાઈ રહેલ 34મી સિનિયર નેશનલ ફેન્સિંગ ચેમ્પિયનશિપમાં ગુજરાતની મિતવા ચૌધરીએ બ્રોન્ઝ મેડલ જીતી સિનિયર એશિયન અને વર્લ્ડ ચેમ્પિયનશિપ માટેની ભારતીય ટીમમાં જગ્યા બનાવી છે. લીગ મેચોમાં મિતવાએ 6માંથી 6 મેચ જીતી 30 પોઈન્ટ મેળવી પ્રતિસ્પર્ધીને 2 જ પોઈન્ટ આપ્યા હતા. ક્વાર્ટર ફાઇનલમાં અપસેટ સર્જાતા ગત વર્ષની ગોલ્ડ મેડલિસ્ટ હરિયાણાની પ્રાચીને 15-10થી હરાવી હતી, પણ સેમીફાઇનલમાં ચંદીગઢની યશ કિરાત સામે 15-12થી પરાજય થતા બ્રોન્ઝ મેડલથી સંતોષ માનવો પડ્યો હતો. Bureau report, sport desk, Ahmedabad. સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટ શહેરમાં 150 ફૂટ રિંગ રોડ પર ભારે વાહન પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. કલેક્ટર દ્વારા આ અંગે જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું હતું, પરંતુ આ નિયમ માત્ર ચોપડા પર જ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. gujaratnews GTPLની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યો હતો. માધાપર ચોકડી પર દ્રશ્યો જોતા એવું જ લાગી રહ્યું છે કે આ નિયમ સરકારી ચોપડા પર જ છે. મોટી સંખ્યામાં ભારે વાહનો શહેરમાં પ્રવેશ કરી રહ્યા છે. તાજેતરમાં જ શહેરના સંત કબીર રોડ પર ભારે વાહનોની અડફેટમાં પિતા અને પુત્રના મોત થયા હતા, ત્યારે ભારે વાહનો પર લગાવવામાં આવેલા પ્રતિબંધનું નિયમોનું પાલન થાય તે જરૂરી છે.
ગઈકાલની જે ઘટનાની વાત કરીએ તો સંત કબીર રોડ ઉપર જે રીતના ટ્રકની અડફેટે આવી જવાથી પિતા પુત્રના જે કરુણ મૃત્યુ થઈ, એ ખરેખર દુઃખદ ઘટનાઓ છે. આવી ઘટનાઓ વારંવાર બનતી હોય છે. ઘણીવાર રસ્તાઓ ઉપર એઠવાડ ને તેલી પદાર્થો નાખવાને કારણે પણ વાહનો સ્લીપ થઈ જાય છે અને અકસ્માતો સર્જાય છે. ઘણીવાર રસ્તા ઉપર ખાડા હોવાને કારણે વાહનો સ્લીપ થાય છે અને અકસ્માતો થતા હોય છે. તો તંત્ર દ્વારા આમાં વહેલી તકે પગલાઓ લેવામાં આવે. હું આપના ન્યૂઝના GTPLના માધ્યમથી નગરજનોને પણ અપીલ કરું છું કે જાહેર રસ્તા ઉપર એઠવાડ ન ફેંકવો જોઈએ ને ગંદકી પણ ફેલાય છે અને વાહનો પણ ઘણીવાર સ્લીપ થતા હોય એને કારણે પણ અકસ્માતો સર્જાય છે. તો આવી ઘટનાઓ ફરીવાર પુનરાવર્તન ન થાય તેના માટે તંત્ર અને લોકોએ પણ ખાસ જાગૃતિ લાવવાની જરૂર છે. રાજકોટને સ્વચ્છ રાખવું એ દરેક એ તંત્રની જ નહીં પરંતુ દરેક નાગરિકની નૈતિક ફરજ છે. તો રસ્તા ઉપર એઠવાડ નાખવાના કારણે ગંદકી ફેલાય છે, વારંવાર અકસ્માતો સ્લીપ, વાહનો સ્લીપ થઈ જવાને કારણે અકસ્માતો સર્જાતા હોય છે. તો આવી ઘટનાઓ ન બને એના માટે નાગરિકોએ પણ જાગૃતતા લાવવાની જરૂર છે.
રાજકોટ ટ્રાફિક પોલીસ જ્યાં નિયમોનું ક્યાંક ને ક્યાંક ખાલી ચોપડા ઉપર જ પાલન કરાવતી હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. રાજકોટમાં ગઈકાલે સંત કબીર રોડ ઉપર છે તે અકસ્માત સર્જાયો હતો. મોટા વાહનની અડફેટ એટલે કે મોટા વાહનમાં આવી જવાના, ટાયરમાં આવી જવાના કારણે પિતા પુત્રનું મોત થવાની ઘટના છે તે સામે આવી છે. ત્યારે મહત્વનું એ છે કે ગુજરાત ન્યૂઝની ટીમ હાલ માધાપર ચોકડી ખાતે છે તે પહોંચી છે, જે રિયાલિટી ચેક છે તે કરવા માટે પહોંચી છે. ક્યાંક ને ક્યાંક ભારે વાહનો છે તેને શહેરમાં પ્રવેશબંધી છે તે આપવામાં આવી છે. રાતના 12 વાગ્યા બાદથી સવારના 7 વાગ્યા સુધી જ આ પ્રવેશ છે તે વાહનોને અને ખાસ કરીને ટ્રાવેલ્સની બસો હોય છે તેને પ્રવેશબંધી છે તે આપવામાં આવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક દ્રશ્યો જે સામે આવી રહ્યા છે, આ દ્રશ્યોમાં જે છે તે આખો દિવસ માટે વાહનો છે તે સિટીની અંદર, ભારે વાહનો છે તે સિટીની અંદર પ્રવેશ થતો હોય અને બહાર નીકળતા હોય તે પ્રકારની સ્થિતિ છે તે સામે આવી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક લોકમુખે એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે જે ટ્રાફિક નિયમન કરતા વોર્ડનો હોય કે પછી જે અધિકારીઓ હોય તે જે છે તેમના લાગતા વળગતા હોય તેવા લોકોને છે તે જે છે તે પૈસા લઈ અને જવા દેતા હોય તેવી ફરિયાદ પણ લોકમુખે ઉઠવા પામી છે. મહત્વનું એ છે કે માધાપર ચોકડી ખાતે સતત જે આવા વાહનો છે તેનો ભરાવો પણ જે છે તે જોવા મળી રહ્યો છે. નવો બ્રિજ બનાવવા છતાં પણ અહીં ટ્રાફિકની સમસ્યા જેસી છે તેસી જ જે છે તે જોવા મળી રહી છે. મહત્વનું એ છે કે અગાઉ પણ અનેક વખત અકસ્માતો થઈ ચૂક્યા છે અને ગઈકાલે પણ વધુ એક જે અકસ્માત થયો હતો જેમાં પિતા પુત્રનું મોત નીપજ્યું છે. ત્યારે ભારે વાહનોને લઈ, ટ્રક હોય, ડમ્પર હોય તેવા વાહનોને લઈ નિયમોનું કડક પાલન ક્યારે થશે તે એક મોટો સવાલ છે તે હાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
રાજકોટની નામાંકિત વોકહાર્ટ હોસ્પિટલ વિવાદમાં આવી છે. હોસ્પિટલ દર્દીનું ગાદીનું ઓપરેશન કરવામાં આવ્યું હતું, પરંતુ બાદમાં રિપોર્ટ કરાવ્યા બાદ ત્યારે ખબર પડી કે ઓપરેશન થયું જ નથી. પરિવાર દ્વારા હોસ્પિટલને રજૂઆત કરી હોસ્પિટલ સંચાલકો પાસે પૈસા પાછા આપવાની પણ વાત કરી છે. ઓપરેશન બાદ દર્દીને ચાલવાની અને બેસવાની તકલીફ પડી રહી છે. 24 વર્ષીય દર્દીને ગંભીર ઓપરેશન બાદ સરકારી નોકરી ગુમાવવાનો વારો પણ આવ્યો છે. દર્દીના સગાના આક્ષેપ બાદ વોકહાર્ટ હોસ્પિટલ મીડિયા સમક્ષ આવ્યું અને વોકહાર્ટ હોસ્પિટલમાં સેન્ટર હેડ મનીષ અગ્રવાલ અને ઓપરેશન કરનાર કાંત જોગાણીએ મીડિયા સામે નિવેદન આપ્યું.
કે કોઈ પણ ગાદીનું ઓપરેશન કરો એટલે ગાદીની અંદર જેટલું જેલી જેવું પ્રવાહી બહાર આવ્યું એટલું જ આપણે કાઢી શકીએ, અંદરની જેલી જેવા પ્રવાહી હોય બહાર ના કાઢી શકીએ. એવું 5થી 10% લોકોને ફરી પાછી ગાદી બહાર આવતી હોય એવું બની શકે, કારણ કે ઓપરેશન કર્યા પછી એનો પગનો દુખાવો સદંતર બંધ થઈ ગયો છે, પણ જે કમરનો દુખાવો, જેને સ્પોન્ડિલો આર્થરાઇટિસ છે, જેની 3 વર્ષથી આ દવા ચાલતી હતી, આર્થરાઇટિસનો દુખાવો બંધ થાય નહીં, કારણ કે રોગ આખો અલગ અલગ છે. પગનો દુખાવો યોગ્ય છે, પણ કમરના દુખાવાને લીધે બેન પીડાય છે. એટલે મેં ઘણીવાર કીધું હતું કે કોઈ વાના ડૉક્ટરને સારાને બતાવો, પણ એની ટ્રીટમેન્ટ ઓલરેડી ચાલુ જ છે. અમદાવાદથી જે ભરતભાઈ દવેએ કીધેલું હતું ત્યારે એને દવા જ લખી દીધી હતી, એને એવું નથી કીધું કે કોઈ ઓપરેશન નથી કરેલું કે ઓપરેશન ફેલ ગયું એવું, કારણ કે આખા દુનિયામાં 5% પેશન્ટોને ફરી પાછું ગાદીનું ઓપરેશન જરૂર પડે તો કરી શકવું પડતું હોય. અને ગમે ત્યારે તમે એમઆરઆઈ કરાવો, એ ગાદીનો ઘસારો આજીવન સુધી ગાદીનો ઘસારો દેખાય દેખાય ને દેખાય છે.
રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલ ફરી એક વખત છે તે વિવાદમાં આવી છે. મહિલાનું ઓપરેશન કર્યા બાદ જે છે તે રિપોર્ટ કરતા ક્યાંક ને ક્યાંક ઓપરેશન થયું જ ના હોય તેવો રિપોર્ટ છે તે સામે આવ્યો છે. જે ઓપરેશન કરનાર જે દર્દી છે તેમના પરિવાર દ્વારા આ આક્ષેપો કરવામાં આવ્યા છે. હાલ પરિવાર છે તે હોસ્પિટલ ખાતે પહોંચ્યો છે અને પોતાનો જે છે તે રજૂઆત છે તે લઈ પહોંચી છે. ક્યાંક ને ક્યાંક વોકહાર્ટ હોસ્પિટલના ડોક્ટરો દ્વારા કમરનું ઓપરેશન છે તે કરવામાં આવ્યું હતું અને ઓપરેશનમાં કોઈ પણ પ્રકારની ટ્રીટમેન્ટ ના કરી હોય તેવા આક્ષેપો છે તે કરવામાં.
સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.